આજથી શરૂ થનારા હોળી અને ધૂળેટીના તહેવાર તેમજ આગામી સમયમાં આવનાર રમઝાન ઈદના તહેવારને ધ્યાનમાં રાખી અને Navsari ટાઉન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં મુસ્લિમ બિરાદરોનો રમઝાન મહિનો ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ આજથી શરૂ થતા હોળી અને ધૂળેટીના તહેવાર તેમજ આગામી સમયમાં આવનાર રમઝાન ઈદના તહેવારને લઈને Navsari ટાઉન પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ટાઉન પીઆઈ એએસ સરવૈયા તેમજ Navsari શહેર મામલતદાર અર્જુન વસાવાની અધ્યક્ષતામાં મળેલી શાંતિ સમિતિની આ બેઠકમાં Navsari શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ સંગઠનોના આગેવાનો તેમજ ગણેશ સંગઠન મંડળ અને તાજિયા કમિટીના આગેવાનોએ હાજર રહી Navsari શહેરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તમામ તહેવારો શાંતિપૂર્ણ રીતે અને ભાઈચારાના માહોલમાં ઉજવાય તેવી ખાતરી આપવા સાથે તમામ સમાજના લોકોને આ તહેવારો દરમિયાન શાંતિ અને ભાઈચારો જાળવવા માટે અપીલ કરી હતી. જ્યારે અમુક આગેવાનોએ આ તહેવારો દરમિયાન પોલીસ તંત્ર દ્વારા શહેરની શાંતિ અને સલામતી માટે કયા પગલાં લેવામાં આવે તે બાબતે સૂચનો પણ કર્યા. અંતે ટાઉન પીઆઈ એએસ સરવૈયાએ પોલીસ તંત્ર વતી પૂરતો બંદોબસ્ત ગોઠવી અને જરૂરી પગલાં લેવા બાબતે ખાતરી આપી અને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
Navsari મોટા બજાર ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવેલી હતી, જેમાં દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. દરેક પાર્ટીના આગેવાનો, ભાજપ, કોંગ્રેસ, આમ પાર્ટી, બધાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે હોળી, ધૂળેટી અને આ રમઝાન અને ઈદના તહેવારો Navsari, નવલી Navsari, સંસ્કારી નગરી Navsari ના મુજબ ઉજવાય અને સારી રીતે એકબીજાને એકમેકની સાથે ભળીને રહે એ પ્રકારની બધી ચર્ચાઓ કરવામાં આવી અને દરેકે સારો સાથ સહકાર આપ્યો.
હું તાજિયા કમિટી Navsari શહેરનો ઉપપ્રમુખ છું. આજે ટાઉન પોલીસ ચોકીમાં મિટિંગ થઈ હતી, એમાં દરેક સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને અમે એવી અપેક્ષા કરીએ છીએ કે જે આ હોળીનો ધૂળેટીનો તહેવાર છે એ શાંતિપૂર્ણ થઈ જાય અને જે એકત્રીસ તારીખે જે અમારી રમજાન ઈદ આવી રહી છે એ પણ બધા હળીમળીને સારી રીતે અમે તહેવાર પૂર્ણ કરશું.
આજે જે હોળીનો તહેવાર છે, આવતીકાલે આ ધૂળેટીનો તહેવાર છે અને આગામી એકત્રીસમી તારીખે રમઝાન ઈદનો જે તહેવાર આવી રહ્યો છે, એના અનુસંધાને આ વહીવટીતંત્ર તરફથી શાંતિ સમિતિની બેઠક એક યોજવામાં આવી. શાંતિ સમિતિની બેઠકમાં દરેક સમાજના અગ્રગણ્ય નાગરિકો હાજર રહ્યા હતા ને જે તહેવારો જે છે એ શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવવામાં આવે એના માટેની આ હાજર અગ્રગણ્ય નાગરિકો સાથે ચર્ચા કરવામાં આવી. તે લોકો તરફથી સૂચનો લેવામાં આવ્યા અને આ જે તહેવારો જે છે એ ખૂબ એકલાસપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તેના માટેની આ લોકોને પણ અપીલ કરવામાં આવે છે અને આ સંદર્ભે આજે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી. આ આ જે તહેવારો છે એના અનુસંધાને આ આપણે Navsari વિસ્તારના, મહાનગરપાલિકા વિસ્તારના જે તમામ લોકો જે છે તેઓને આ પર્વ નિમિત્તે શુભ શુભ ખૂબ ખૂબ શુભકામનાઓ છે.
Report, N T C News, Navsari.